નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વાઘેથા ગામની 12 વર્ષીય પ્રાચી નીતેશકુમાર વસાવા આંખે પાટા બાંધીને કડકડાટ વાંચી શકે છે. એ પ્રકારના સમાચાર માધ્યમોમાં પ્રકાશિત થતાં લોકોમાં આ વાતને લઈને ઉત્સુકતા જાગી છે. ત્યારે નર્મદા લાઈવ વાગેથા ગામે પહોંચીને પ્રાચી અને તેના માતા પિતા સાથે વાતચીત કરી આ સિદ્ધિ તેણે કેવી રીતે મેળવી તે વિશે તેની વાતચીત કરી હતી. પ્રાચી ઓન કેમેરા આખી પ્રોસેસ કરી બતાવી હતી અને સાથે નર્મદા લાઈવ સાથે વાતચીત પણ કરી હતી. જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કેટલીક વાર એવા બનાવો બનતા હોય છે, કેટલીક વાર એવી માહિતી અને કેટલીક સિદ્ધિઓ એવી સામે આવતી હોય છે કે જે આપણે સામાન્ય રીતે પેપરમાં વાંચીએ તો આપણને ભરોસો નથી પડતો, આપણને યકીન નથી પડતું કે આવું તો હોતું હોય. પરંતુ આ જ પ્રકારની એક ઘટના નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વાગેથા ગામે રહેતી એક પ્રાચી નામની 11થી 12 વર્ષની દીકરીને એક વિશેષ સિદ્ધિ તેને મળી છે. અને જ્યારે આ વાત બહાર આવી છે તો લોકોમાં કુતૂહલ પણ છે અને આશ્ચર્ય પણ છે કે આવું તો કંઈ હોતું હોય. તો અમે દર્શકોને આ દીકરીની જે સિદ્ધિ છે આ નર્મદા લાઈવના માધ્યમથી તમને બતાવવા માંગીએ છીએ અને તમારી સામે જ આનું ડેમો પણ કરવાનો છે. તો અમારી સાથે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમને આજે એક એવી વાત જાણવા મળવાની છે અને તમે આજે એક એવા દ્રશ્યો જોવા જવાના છે કે જોયા પછી પણ તમને કદાચ તમને આ ભરોસો નહીં થાય, પરંતુ આ સત્ય છે. તો આપણી સાથે છે પ્રાચી નામની દીકરી જે છે આપણી સાથે છે. પ્રાચી, તને કેવી રીતે ખબર પડી કે તને આવું વાંચતા આવડે છે?
હમણાં વેકેશનમાં આવે તો પછી થોડીક બ્રેન એક્સરસાઇઝ કરીને પહેલાંથી યોગને મેડિટેશન પ્રાણાયામ કરેલો, એટલે બ્રેન એક્સરસાઇઝ કરી, પછી એમાં ટ્રાય કર્યું મને આવડે છે કે નહીં જોવા, તો સાચુંમાં આવડી ગયું.
તો કઈ કઈ ભાષામાં પુસ્તક વાંચવાનું આપણે, એટલે વાંચી લેવાય એમ એવી રીતે?
ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી.
તો યોગ અને મેડિટેશન કરે છે અને એના પછી તને એવું લાગે છે વેકેશનમાં ઘરે આવ્યા પછી કે હવે મેં આંખો બંધ કરીને પણ વાંચી શકું છું, બરાબર છે? તો આપણે દર્શકોને એ બતાવવાનું છે કે આ દીકરી પ્રાચી આંખો બંધ કરીને પણ વાંચી શકે છે. આંખો મીચીને તો વાંચી શકે છે, પરંતુ એને એવું કહેવું છે કે આંખો પર રૂમાલ બાંધી દેવાનું છે અને રૂમાલની અંદર પણ બે નાના નાના પેકિંગ મૂકી દેવાના છે આંખની આગળ, કે એનાથી એવું ના થાય કે આંખમાંથી દેખાઈ રહ્યું છે. તો આપણે કેમેરા પર લાઈવ ડેમો કરવા જઈ રહ્યા છે. ચાલ બેટા, આપણે આ બાંધી લો બેન. તો આપ જોઈ શકો છો કે આ રૂમાલની અંદર પેકિંગ મૂકીને દીકરી આંખે પાટા બાંધે છે અને ત્યારબાદ આપણે જે પુસ્તક છે આપણે સામે મૂકીશું અને એનો કોઈ પણ પેજ. તો અત્યારે પ્રાચીના આંખો પર પાટા બાંધી દીધા છે અને બે પેકિંગ પણ મૂકી દીધા છે. કોઈ એક્સ્ટ્રા ગેઝેટ કે એવું કંઈ પણ અહીંયા છે નથી અને દીકરી હવે આ પુસ્તક વાંચશે. બેટા, આને તું તને જે ફાવે તું એ રીતે વાંચી શકે છે. પહેલો પેજ પણ વાંચી શકે છે, પછી અંદરના પણ પેજ વાંચી શકે છે.
કોઈ પણ ઘટના બહારની દુનિયામાં બનતા પહેલા માણસના મનમાં બને છે. પ્રેરણાનું ઝરણું, ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા, MD. શક્તિની મર્યાદા. જાગ્રત મને પાસે મર્યાદિત જ્ઞાન અને મર્યાદિત શક્તિ છે, જ્યારે અર્ધજાગ્રત મન પાસે અમર્યાદિત જ્ઞાન અને અમર્યાદિત શક્તિ છે. તેથી જાગ્રત મને ધ્યેય ક્યાંથી અને કેવી રીતે સફળ કરવું તેનું સૂચન અર્ધજાગ્રત મનને કરવાની જરૂર નથી, કારણ કે અર્ધજાગ્રત મન પાસે તો એટલું બધું જ્ઞાન છે કે દુનિયાના કોઈ પણ ખૂણે જઈને તમારી ઈચ્છિત વસ્તુ કે વ્યક્તિને શોધી લાવશે. અર્ધજાગ્રત મન શરીરથી હજારો માઇલ દૂર જઈને પણ પોતાનું ધારેલું કામ કરી શકે છે.
બેટા, પ્રાચીએ જે ફકરાનું વાંચન કર્યું તે આ ફકરો અહીંયાથી લઈને અહીંયા સુધી છે. હું કેમેરા પર તમને બતાવું છું. હવે આપણે પુસ્તક બદલી નાખીએ છીએ. આપણે હવે ગુજરાતીની જગ્યાએ જે ઇંગ્લિશનું છે, આપણે નાનું પુસ્તક જે મૂકીએ છીએ ને, આપણે પેજ પલટાવીને આપણી જાતે જ આપીએ છીએ. બેટા, અહીંયાથી વાંચવાનું શરૂ કર. હા.
As the river approached, the donkey thought, "What a pity! The merchant has already loaded only a small weight of load. If I have my dip, the weight will reduce further, and I shall find it very, very easy to carry the load."
Okay, stop થઈ જાય. હવે આપણે ગુજરાતીમાં પેપર લઈએ છીએ આપણે. બેટા, અહીંયાથી તું વાંચ હવે.
35 પ્રકૃતિ કૃષિકારોની 18 ઉપજો લેબોરેટરીમાં ઝેરમુક્ત સાબિત થઈ. રાજ્યના ખૂણે ખૂણાના સમાચાર જે આપને કરશે સીધી અસર.
તો તમે જોયું કે પ્રાચી કઈ રીતે આંખે પાટા બાંધીને વાંચી શકે છે. ગુજરાતી અખબાર હોઈ શકે છે, ઇંગ્લિશ પોએમની કોઈ નોટબુક હોઈ શકે છે કે પછી મોટિવેશનલ સ્પીકરની કોઈ બુક હોઈ શકે છે. એનું કોઈ પણ પેજ પલટાવીને તમે આપશો, પ્રાચી એને કડકડાટ વાંચે છે. જે રીતે એની આંગળી શબ્દો ઉપર ફરે છે, એવું લાગે છે કે એને એક્સરે ફરી રહ્યું છે. એની આંગળી જે રીતે એને ઉપર રન કરે છે, ત્યારબાદ એ રિપીટ કરીને વાંચે છે. ઇંગ્લિશ શબ્દો હોય, ગુજરાતી શબ્દો હોય કે હિન્દીનો શબ્દ હોય.
ખરેખર અમે પણ આ વસ્તુ પહેલીવાર જોઈ રહ્યા છે. મેં મારી લાઈફમાં અત્યાર સુધી આવો કોઈ બનાવ જોયો નથી અને અત્યારે આ દીકરીની જે સિદ્ધિ છે ખરેખર એ અજોડ છે અને એની સાથે સાથે અમૂલ્ય પણ છે અને યુનિક પણ છે. આશા રાખીએ છીએ કે આ દીકરી આ પોતાની જે વિશેષ સિદ્ધિ છે એને લઈને ખૂબ આગળ વધે, આપણા દેશનું પણ નામ રોશન કરે, એની સાથે સાથે એના માતા પિતાનું પણ નામ ઉજ્જવળ કરે. હવે આપણે એમની માતા અહીંયા છે, એમના પિતા તો સરકારી નોકરી કરે છે, પોતાની ફરજ ઉપર હાજર છે એટલે તેઓ આવી નથી શકતા, પરંતુ તેમની માતા સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ છીએ.
વેકેશનમાં ઘરે આવીને તો પેલું પ્રાણાયામને આ એ કર્યું અને બ્રેન એક્સરસાઇઝ કરી, તેમાં એને આવું આંખેથી દેખાય છે એવું કીધું એણે. પહેલાં બે એક દિવસ તો અમને બી સાચું નહોતું લાગતું. અમે પછી જોયું કે ભાઈ બરાબર જ એ સાચું જ બોલે છે એમ. હા, પછી એટલે એને આંખે બંધ કર્યા પછી બી બધું આવું વાંચી શકે છે. ફોનમાં બી જે ચિત્ર હોય તે જોઈને બી બોલે છે એમ કહી શકે.
અહીંયા અમારા જેમ મીડિયા પણ અહીંયા પહોંચે છે અને તમને આ મુલાકાતો લે છે. હવે તમને કેવું લાગે છે, તમારા આસપાસના જે લોકો રહે છે એમનો પ્રતિભાવ કેવો છે, ગામના લોકોનો પ્રતિભાવ કેવો છે?
એટલે ગામના લોકોનો આજે બહુ બધા લોકોએ સ્ટેટસ મૂક્યું હતું, કાલે પેપરમાં આવ્યું હતું ને, તે એટલે ગામના લોકો બી ઉત્સાહિત છે કે ગામમાં આવું છે એમ કરીને એવું લાગે છે એમ મને.
એટલે કે સ્પેશિયલ ફીલ થાય છે, ખાસ છે એમ એ રીતે.
હા. હા, એટલે મોટા ભાગે બધાએ મૂક્યું હતું કાલે સાંજે એટલે.
બેટા તારે બેટા, તારે શું બનવું છે ભણીને પછી આગળ?
કલેક્ટર.
તો અમારો એક પ્રયાસ હતો કે આ દીકરી સાથે અમને વાત કરીએ અને તમને બતાવીએ કે એણે જે અચીવમેન્ટ કર્યું છે, ગર્વ લેવા જેવી વાત છે કે આ દીકરી આ સિદ્ધિ મેળવી છે. હવે તો આ સિદ્ધિ એની આગળ પણ જશે અને હવે જેમ જેમ આ સિદ્ધિ એના જે સમાચારો પ્રસારિત થશે, અહીંયા લોકો પણ એમને મળવા આવતા થશે અને અલગ અલગ મીડિયા પણ અહીંયા પહોંચશે. આશા કરીએ કે સરકાર આ દીકરીનું ઉત્સાહ વધારે અને આગળ એ પ્રગતિ કરે એવી શુભકામનાઓ સાથે નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો. આ પ્રકારના વિડીયો માટે ફરી મળીશું એક નવા વિડીયોમાં.